દાહોદ 19 સંસદીય મતદાર વિભાગમાંથી લોકસભા ચૂંટણી માટે ઉમેદવારોએ ભરેલા ઉમેદવારી પત્રોની ચકાસણીની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે, જેમાં ઉમેદવારી પત્રોની ચકાસણી બાદ દાહોદ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટરે જાણકારી આપતા જણાવ્યું હતું કે 23 ઉમેદવારોના ફોર્મ પૈકી 15 ઉમેદવારોના ઉમેદવારી પત્રો માન્ય રાખવામાં આવ્યા છે. દાહોદ 19 સંસદીય મતદાર વિભાગમાંથી લોકસભા ચૂંટણી 2024 માટે અંતિમ તારીખ સુધીમાં કુલ 23 ફોર્મ ઉમેદવારો દ્વારા ભરવામાં આવ્યા હતા, જેમાંથી ભરાયેલા કુલ 23 ઉમેદવારી પત્રોમાંથી 9 ઉમેદવારોના 15 ઉમેદવારી પત્રક માન્ય રાખવામાં આવ્યા છે, જ્યારે 8 ઉમેદવારી પત્રો રદ કરવામાં આવ્યા છે. દાહોદ જિલ્લા ચૂંટણી અધિકારીની કચેરી ખાતે તારીખ 20 એપ્રિલ 2024ના રોજ નોમિનેશન પત્રોની ચકાસણીની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં માન્ય થયેલા ઉમેદવારી પત્રોમાં ઉમેદવારના પક્ષ પ્રમાણે 4 પત્ર ભારતીય જનતા પાર્ટીના, 4 પત્ર ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના અને 1 પત્ર બહુજન સમાજ પાર્ટીનું છે, જ્યારે 4 અપક્ષ ઉમેદવારોના 1 ફોર્મ ભારતીય નેશનલ જનતા દળ અને 1 ફોર્મ સાથ સહકાર વિકાસ પાર્ટીનું છે. તેમજ તેમાંથી રદ કરવામાં આવેલા ઉમેદવારોના ફોર્મ, જેમાંથી 3 બીજેપી, 2 કોંગ્રેસ, 1 બહુજન સમાજ પાર્ટી એટલે BSP, 1 communist party of India Marxist, 1 Bharat Adivasi party બાપ ઉમેદવારનો સમાવેશ થાય છે. ચકાસણીના અંતે આ ઉમેદવારી પત્રો અસ્વીકાર કરવામાં આવ્યા છે તેવું જિલ્લા ચૂંટણી અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું છે. ત્યારે હવે દાહોદનું ચિત્ર સ્પષ્ટ થતું જોવા મળી રહ્યું છે કે દાહોદ બેઠક પર ભાજપ અને કોંગ્રેસ વચ્ચે જ નિર્ણાયક જંગ રહેવાની છે, જેમાંથી અન્ય ઉમેદવારો પણ ફોર્મ પરત ખેંચશે કે પછી ચૂંટણી લડવા મેદાને ઉતરશે એ તો 22 એપ્રિલના રોજ ખબર પડશે. દર્શક મિત્રો, લોકસભા ચૂંટણીનો મહાપર્વ આપણે ઉજવવા જઈ રહ્યા છે. 7મી મેના રોજ મતદાન થવાનું છે, ત્યારે મોટી સંખ્યામાં મતદાન મથકો પર જઈ અને આપણા અધિકારનો હિસ્સો બનીએ. ગરમીનો સમય છે, વહેલી સવારે જ મતનું દાન કરી અને ફરીથી કામ ધંધે ગોઠવાઈ જજો. મતદાન એ આપણો અધિકાર છે અને આ મતદાનના પર્વને હર્ષો ઉલ્લાસની સાથે ઉજવી આપણી લોકશાહીને મજબૂત કરવાનું કામ એ આપણો મતાધિકાર કરશે. એટલે લોકશાહીના પર્વને આપણા પરિવારના પ્રસંગની જેમ તેમજ આપણા તહેવારોની જેમ ઉજવવું જોઈએ. તો દરેકને અપીલ છે કે લોકશાહીના પર્વને વધુમાં વધુ મતદાન કરી અને 7મી મેના રોજ મતાધિકારનો ઉપયોગ કરવા માટે મોટી સંખ્યામાં જોડાઈએ. સમાચારોમાં હાલ આટલું જ. જો આપ આવા જ સમાચારો અવિરતપણે જોવા માંગો છો તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવી અમારી સાથે જોડાયેલા રહો, તેમજ ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ઉપર અમારી ચેનલને ફોલો કરો, લાઇક તેમજ શેર કરો. ફરી મળીશું નવા વિડીયો સાથે. નમસ્કાર.